ફાગવેલમાં ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના સાનિધ્યમાં શૌર્યધામનું ખાતમુહૂર્ત અને સદભાવ સંમેલન યોજાયું. ખેડા જિલ્લામાં આવેલા ફાગવેલ તાલુકામાં ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની ખમીરવંતી ધરા વીરભૂમિ ફાગવેલ ખાતે શૌર્યધામ ખાતમુહૂર્ત અને સદભાવ સંમેલન યોજવામાં આવ્યું. આ પ્રસંગે સમારંભના અધ્યક્ષ શ્રી પરમ પૂજ્ય સ્વામી ધર્મબંધુજી વૈદિક આશ્રમ, પ્રાંસલા, ઉપલેટા, માનનીય ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા બાપુ, શૌર્યધામ અધ્યક્ષ ભારતસિંહ પરમાર, બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ સાહેબ, અમૂલ ડેરી પૂર્વ ચેરમેન રામસિંહજી પરમાર, પૂર્વ મંત્રી ભીખુસિંહ પરમાર, લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, મહિપતસિંહ ચૌહાણ, પ્રમુખ સર્વ સમાજ, ટ્રસ્ટીશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, શૈક્ષણિક અને સામાજિક અગ્રણીઓ, વડીલો, યુવાનો, આગેવાનો, ભાઈઓ બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. Bureau report Kalpesh Parekh, crime patrolling news, Fagvel.
Bhubaneswar ઓરિસ્સાથી સૌને બે શબ્દો કહેવા માટે પધારેલા સ્વામી ધર્મબંધુજી, બધા આગેવાનો, ભાઈઓ બહેનો, આપણા શૌર્યધામના પ્રમુખ ભારતસિંહભાઈ, માલસિંહભાઈ, રૂપસિંહભાઈ, બુધાભાઈ, ખૂબ બધા આગેવાનોને શુભેચ્છા કે આપણને બધાને અહીં ભેગા કર્યા છે. અમે દાતા ન હોય, અમે લેતા લોકો હોય, દાતાવાળા ન હોય, અમે લેવાવાળા. એવું કહેતા હોય કે જરૂર પડે તો કહેજો, વિવેક કર્યો હોય આ. અને એ એટલે દાતાવાળું મગજમાંથી કાઢી નાખજો, આપણે જાહેરાત બી નહીં કરતા એને. અહીં ભાથીજીના સંબંધો, સમાજના સંબંધો વર્ષોથી સ્વાભાવિક આ પ્રવૃત્તિ થાય તો સારું. બધા સમાજની તુલનામાં એક જ સમાજ સૌથી વધારે દુઃખી હોય તો આપણે છીએ. એના માટે જવાબદાર બી આપણે છીએ, બીજા કોઈ જવાબદાર નહીં. અહીં ભાષણ નહીં કરું, એક કાર્યક્રમ છે એટલે પડતો મૂકીને અહીં આવીને પછી જઈશ પાછો બે શબ્દો કહીને. પણ રામસિંહભાઈને અને માલસિંહભાઈને ખાસ વિનંતી કે જવાબદારી સંભાળી લો, બધાને સાથે લઈને ચાલો. અને આ જે ખાતમુહૂર્ત છે એ વિધિ કહેવાય, ઉદ્ઘાટન મહત્વનું હોય. ઉદ્ઘાટનની તારીખ નક્કી કરીને આજથી જવાબદારી માથે લઈને અમૂલ સંભાળ્યું, એમાં ભાથીજીનું સંભાળો તો બહુ સારું, કારણ કે એમાં તો અને અમૂલ પછી ખબર પડી કે નથી કહેવું મારે. અત્યારે સમાજ બીજી વસ્તુને આપણે બહુ લાયક જ નથી, રોકડીવાળા વધારે છે, આટલા બધા ભાવ.
એમાં અહીં બહુ સારી પ્રવૃત્તિ થઈ રહી છે, એટલે ભાષણ માટે તો બહુ બધા, અને આપણે કંઈ નવું નથી અને કંઈ બહુ ફરક પડવાનો નથી, ગમે તેમ કહેતો રહે, ખોપડી ટાઈટ છે. જુઓ તો ખરા તમે, તલાટી, શિક્ષક, ક્લાસ 4, ક્લાસ 3, જીપીએસસીનો સવાલ નથી આવતો, યુપીએસસી તો એક બાજુ ગયું. એટલે જેનું સમજણ જ નાની હોય પછી એને બહુ, એટલે આપણે ઈચ્છા કે એમને કેમ થયું, બીજા કોઈના લગ્ન નહીં હોય એ વખતે એમને થયું. સૌરાષ્ટ્રમાં પાળિયા બહુ પાળિયા બધા અહીં થયું. ગાંધીજીને હું કામ થયું, એને અહીં થયું કે હું ગુલામ દેશનો નાગરિક છું અને મારે મારા દેશને આઝાદ કરવો પડે, અહીં થયું. સરદાર સાહેબને, જવાહરલાલ નહેરુ, બધા અહીં થયું. તમને થાય છે કે બધું બરાબર નથી? આ અહીં થાય છે એવું કોઈ દાડો કે આ બરાબર નથી? તો નહીં થાય તો કારણ વગરના માથા નહીં કૂટવા જોઈએ. ભાથીજીને થયું ને વારસદાર આપણે, તો આવું થાય છે કે કોકના દુઃખમાં ભાગ લઈએ, લાવો કંઈક કરી છૂટીએ સમાજ માટે. અને 15,000, 20,000, 10,000, પેલું ખોડલધામ કેટલાનું થયું? તો વિચાર તો કરો. વર્ષો પહેલા કડવા પાટીદાર સમાજ ઊંઝા, એમાં કોઈ આગેવાનને વિચાર આવ્યો કે રથ કાઢીએ, રથ, અને આપણે રથ કાઢીએ છીએ. હું તો ગામડાનો માણસ છું, રથ લઈને નીકળીએ અને એક બકરો હોય આગળ ને એક તરવાર જે પેલી બે, એ દીવો હુંગે કે ન હુંગે બે બાજુ. અત્યારે તો કદાચ 800 કરોડ રૂપિયા, 800 કરોડ. સરદારધામમાં તમે જાઓ તો હમણાં 40 યુપીએસસી બન્યા, કલેક્ટર, 40 લોકો, બધા ઉદ્યોગો. સૌરાષ્ટ્રમાં ક્ષત્રિય સમાજના ત્રાસથી પાટીદાર સમાજ સુરત ગયો. સુરતમાં કરોડાધિપતિ, કરોડા કરોડો રૂપિયા, કરોડા રૂપિયા. કંઈક તો સમજીએ આમાંથી આપણે. આ તો નિમિત્ત છે. આ આપણે ઈચ્છીએ કે કંઈક ભવિષ્યમાં બધા એમથી એવું આપણને અહીં થાય, ચચરે અને મનમાં એક પ્રણ લઈને જઈએ કે હું પણ કંઈ સમાજ માટે કરી શકીશ, સારું કરીશ. અને જે ત્રણ જ્યોત કાઢી ભારત સાહેબે કીધું એમ એને સાકાર કરવા કોશિશ કરીશું. શબ્દો સાથે આપ સૌનો આભાર. જય ભાથીજી.
હશે.
કેવી વીરતાની વાતો કે આ દેશમાં માથા પડ્યા ને ધડ લડ્યા એવી આ ભારતની વીરભૂમિ છે. એમાંનું એક ગામ એટલે કે આ ફાગવેલ, કે જ્યાં આગળ 20 વર્ષનો એક યુવાન ગૌ રક્ષા માટે યુદ્ધ કરે છે, લગ્નના ફેરા અધૂરા મૂકીને, અને જ્યાં સનાતન ધર્મનો સાદ પડ્યો, ગૌ માતાની રક્ષાનો સાદ પડ્યો, ત્યારે એમણે નક્કી કર્યું કે ગૌ રક્ષા પહેલી, સનાતન ધર્મ પહેલો, પછી લગ્ન. અને લગ્ન અધૂરા છોડીને ફાગવેલના ખાખરિયા વનમાં ધીંગાણું થાય, યુદ્ધ થાય અને માથા પડે ને ધડ લડે, છતાં જનૂન એવું ગૌ માતાના રક્ષા માટે ધડ પણ ન પડે એટલું ધડ લડ્યું. એવી વીરભૂમિમાં આપનું સ્વાગત છે, આપને વધાઈ છે એવી વીરભૂમિમાં. અને એમાંય જ્યારે આ સમાજનો એક યુવાન, સમાજનો એક શક્તિશાળી કે જેણે વર્ષો પહેલા ક્ષત્રિય સમાજના સનાતન ધર્મને જેનો રાહ ચીધ્યો, એ ભૂમિમાં સમાજનું એક ઘર ના હોય, સમાજનું એક ભવન ના હોય, તો તમે જ કહો ચાલે ખરું ભાઈ? ના ચાલે. માલશીભાઈએ કહ્યું તેમ 2.5 વર્ષ પહેલા સમાજના આગેવાનો મળ્યા, ચિંતા કરી કે સમાજનું ઘર બનાવવું છે. સમાજના ઘરમાં શિક્ષણની વાતો હોય, સમાજના ઘરમાં સંસ્કારની વાતો હોય, સંસ્કૃતિની વાતો હોય, એકતાની વાતો હોય, રોજગારીની વાતો હોય, આર્થિક સમૃદ્ધિની વાતો હોય, એ વિચારને લઈને આગળ વધ્યા. શું કરીશું, સમાજ પાસે પૈસા નથી. ભેગા થઈને ભૂતપૂર્વ ચેરમેન શ્રી, પૂર્વ મંત્રી શ્રી રામસિંહ પરમાર પાસે અમે ગયા કે સાહેબ આવી જમીન રાખવી છે, શું કરીએ અમે? આવું કંઈક ભવન બનાવીએ, સમાજનું ઘર બનાવીએ. જમીન અમે શોધી છે, બાનાખત કરવું છે, પૈસા નથી. ઉભા રહો, લો 11 લાખ રૂપિયા, પેલું બાનાખાત તો કરી લો. 11 લાખ રૂપિયા આપ્યા. અમે ટ્રસ્ટી મંડળના સભ્યોના, ગામના સરપંચ ભાઈ બુધાભાઈ બધા ભેગા થયા, જમીનનું બાનાખાત થયું. થોડા સમય પછી દસ્તાવેજ કરવાનો સમય આવ્યો. 50-60 લાખ રૂપિયાનું ફંડ ભેગું થયું, દાન ભેગું થયું તમારા માધ્યમથી. અને જેણે દાન આપ્યું, અમે બધા દૂર દૂર સુધી બેઠેલા છો, એ દાતાઓને પણ નમન કરું છું કે તમારું દાન અહીં સુધી પહોંચ્યું છે.
દસ્તાવેજ કરવાનો સમય આવ્યો. ભાઈ રણમલસિંહજી આવો, મંચ ઉપર આવો. રણમલસિંહજી ગોહિલ સમાજના આગેવાન. 50 લાખ રૂપિયા, 25 લાખ ખૂટ્યા, 50 લાખ. નજર દોડાવી, ક્યાં જવું ભાઈ? ક્યાંય નજર બેસતી નથી. પણ નજર મારી એક દોડી કે ભાઈ ગાંધીનગરમાં શંકરસિંહ બાપુને મળીએ તો કંઈક આપણને કંઈક એવું ભલેવર આવે. ભાઈ બાપુને વગડે ગયા, એક મિનિટનો વિચાર કર્યા વગર કે લો 25 લાખ લઈ જાઓ બાપુ, 25 લાખ એ નહીં થાય, 50 લાખ જોઈએ છે, લઈ જાઓ 50 લાખ. 50 લાખ અર્પણ કર્યા, જમીનનો દસ્તાવેજ. આમાંથી એવા સંદેશાઓ આવ્યા કે ભારતસિંહભાઈ હવે સમયની રાહ ના જોશો, ખાતમુહૂર્ત કરો, જે વિધિ બાકી હોય પછી કરજો, પણ ખાતમુહૂર્ત કરો. ખાતમુહૂર્ત કરીશું તો ઈંટો આવશે, રેતી આવશે, પથ્થર આવશે, સિમેન્ટ આવશે, બધું આવશે. ભાથીજી મહારાજને અમે બધાએ ભેગા થઈને પ્રાર્થના કરી, મંચ ઉપર બેઠેલા આગેવાનો અને ભક્તોએ, કે દાદા આપો, તમારો ઘોડો અમારી આગળ, બના બધાની આગળ દોડાવો, અમે તમારી પાછળ. આ વિચાર કોઈ વ્યક્તિનો નથી, નથી ભારતસિંહનો કે નથી કોઈનો, આ ભાથીજી મહારાજનો વિચાર છે કે આ સમાજ આટલો મોટો છે અને કંઈક તો કરો. માલસીભાઈ કહ્યું વિઘ્નો, વિઘ્નો શું આવે વધારેમાં વધારે મને જ ખબર છે, કોઈ નથી ખબર. શું કામ વિઘ્નોની ચિંતા કરીએ? દાદા ચિંતા કરશે. કારણ કે ગુજરાતની અંદર એક એવો સમાજ છે, વિશાળ ફલક ઉપર પથરાયેલો સમાજ છે. એ સમાજ પાસે શક્તિ છે, બુદ્ધિ છે. ભલે ક્યાંક ને ક્યાંક આર્થિક રીતે નબળો સમાજ હોય, પણ મને લાગે છે હવે એ પણ નથી, કારણ કે લાખો ને કરોડોના ખર્ચાઓ આપણે કરી રહ્યા છે. મંદિરોના મંદિરો દિવસે દિવસે ખડકાઈ રહ્યા છે, પણ સમાજના નેતાઓને, આગેવાનોને, શિક્ષણના નેતાઓને બધાને મારી વિનંતી છે કે ગામમાં એકાદ મંદિર ઓછું થશે, એક વર્ષ પછી બનાવાય તો પણ ચાલશે. પાટોત્સવ કરીએ, મંદિરોની પૂજા પાઠ કરીએ, બધું કરીએ, પણ વિદ્યાના મંદિરોની પણ ચિંતા સમાજે કરવી પડશે. વિદ્યાનું મંદિર નહીં તૂટવું જોઈએ, એ પણ બંધાવવું જોઈએ. વિદ્યાના મેળાવડા થવા જોઈએ. મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક હમણાં રાજકીય મેળાવડો હોય તો અહીંયા હજારો ગાડીઓ છૂટી હોય, પણ મને આનંદ છે આજે આમંત્રણ તો બાપુ ઘણા બધાને આપ્યું હતું, અમે બહુ આમંત્રણ આપ્યું હતું, પણ આ સમાજનો મંચ છે. સમાજના મંચમાં સમાજનો ખૂણામાં બેઠેલો માણસ મોટો છે, નહીં કે કોઈ ધારાસભ્ય, કોઈ સંસદ સભ્ય કે કોઈ મંત્રી. સમાજ મોટો છે, સમાજ હાથીનો પગ છે. અહીંયા મારા સંતો મહાત્માઓ બેઠા છે, આશીર્વાદ અપાયા છે, અહીં વિદ્વાનો બેઠા છે. સમાજને જાગવાની એટલા માટે જરૂર છે. સરકારો તો આવશે ને જશે, સત્તાઓ 5 વર્ષ માટેની છે, કાયમની સત્તાઓ નથી. સમાજ કાયમ છે. સમાજના ભાઈ બહેન, વડીલો, આગેવાનો એ કાયમ છે. આજે શેના માટે ભેગા થયા છીએ? એનો વડલો આવ્યો છે આપણે, વડલો. અહીંયા સરસ મજાનો યજ્ઞ થયો, ભૂમિ પૂજન થયું. એક વિચાર ક્રાંતિના વડલાનું વાવેતર અને વાવેતરનો જે ઇતિહાસ લખાવાનો છે એના અહીંયા બેઠેલા બધા સાક્ષી છે અને પાયાના કાર્યકરો છે. અને પહેલા પણ કહ્યું હતું કે શૌર્યધામ સંસ્થા કોઈ રાજકીયથી પર છે. અહીંયા કોઈ પક્ષનું નામ નથી. આપણે અહીંયા આ સમાજનો ઓટલો બનાવવાનો છે ભાઈ. શું સમાજના ઓટલા ઉપર કોઈ નહીં બેસી શકે ભાઈઓ? બધા ક્યાં સુધી રાજકારણ કરીશું આપણે? રાજકારણ રાજકારણની જગ્યાએ રહેવા દો. જ્યાં લડવું હોય તો લડજો, જ્યાં ધારાસભ્ય થવું હોય તો થજો. શૌર્યધામ એમાં ક્યાંય આડીને આવે, શૌર્યધામ તમને શુભેચ્છાઓ પાઠવશે. ગોઠવાવ જ્યાં ગોઠવાવું હોય ત્યાં. પણ સમાજનું ઘર જ્યાં બનતું હોય, સમાજનો ઓટલો જ્યાં બનતો હોય, ત્યાં ઓટલા ઉપર તો ભેગા બેસવાનું રાખીએ સાહેબ.